નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરની. જી હા દોસ્તો, તમારી પોતાની મનપસંદ ચેનલ રાઈટ આન્સરમાં તમારું સ્વાગત છે. આજે આપણે ધોરણ સાત માટે ખૂબ જ અગત્યની એટલે કે યુનિટ ટેસ્ટ, જે તમારે જૂનમાં પ્રકરણ એક ચાલી ગયું છે વિજ્ઞાનની અંદર દોસ્તો. કયો વિષય? તો વિજ્ઞાનની અંદર તમારું જો આ ચેપ્ટર તમારે ચાલી ગયું છે એની દોસ્તો વીસ માર્ક્સની તમારી યુનિટ ટેસ્ટ, તમારે આ ચેપ્ટરમાંથી કેટલું આવડ્યું એની એક યુનિટ ટેસ્ટ wrightanswer તમારા માટે લઈને આવી રહ્યું છે દોસ્તો. આ એક સેલ્ફ પરીક્ષા છે દોસ્તો, આની આપણે કોઈ જગ્યાએ આપણે માર્ક આપણને કેટલું આવડ્યું એની એક આ પરીક્ષા છે અને પરીક્ષામાં આમાંથી પૂછાવાના સો ટકા શક્યતાવાળો પ્રશ્નો દોસ્તો આપણે આમાં લીધેલા છે. કેમ પરીક્ષામાં પૂછાય? કારણ કે આપણે જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો પૂછાવાની શક્યતાવાળા છે એની આ વીસ માર્ક્સની તમારા માટે યુનિટ ટેસ્ટ બનાવેલી છે. આજે આપણે ધોરણ સાતની વિજ્ઞાનની પહેલા ચેપ્ટરની યુનિટ ટેસ્ટની વાત કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો ઝડપથી જે પણ મિત્રો ચેનલને લાઈક ના કરી હોય, સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ ચેનલને લાઈક કર, વિડીયોને લાઈક કરી દો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી. ચલો આપણે ઝડપથી જઈએ આગળ. એ પહેલા ગૂગલ પ્લે સ્ટોરમાં જવાનું દોસ્તો, ગાઈડ એપ લખી દેવાની. ગાઈડ એપ લખશો એટલે તમને, અથવા જો તમને ના મળે તો નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આ તમે આ રીતે તમને લિંક આપેલી છે, લિંક પર ક્લિક કરશો એટલે તમારા પ્લે સ્ટોરમાં તમે પહોંચી જશો અને પ્લે સ્ટોરમાં તમને આ રીતનું ગાઈડ, ગુજરાતી ગાઈડ આ રીતનો આપણો સિમ્બોલ દેખાશે, એને તમારે કરી દેવાની ઇન્સ્ટોલ. ઇન્સ્ટોલ કરી દેશો દોસ્તો એટલે તમારું ધોરણ અત્યારે હાલ સાતમું ધોરણ છે, તો સાતમા ધોરણની સંપૂર્ણ માહિતી તમને મળી રહેશે. એ સિવાય તમારે સન્ડે ફંડે, પ્રાર્થના સંમેલન, એકમકસોટી, nmmspariksha ધોરણ આઠ માટેની, નવોદય પરીક્ષા ધોરણ પાંચ માટેની, શિષ્યવૃત્તિ પરીક્ષા ધોરણ છ માટેની, આવું બધું ઢગલો સામગ્રી દોસ્તો તમને ત્યાં મળી રહેશે. એ સિવાય આપણે આજે યુનિટ ટેસ્ટ લઈ રહ્યા છીએ પણ તમને ટૂંક સમયમાં ત્યાં ઉપલબ્ધ થઈ રહેશે દોસ્તો. તો હવે તમે જોવાનું, તમારે સાતમું ધોરણ ખોલ્યું તો સાતમા ધોરણમાં તમારા વિષયો આવી ગયા, જોઈ લો દોસ્તો, બધા ફટાફટ ફટાફટ આવી ગયા ને. એના દોસ્તો એની અંદર તમારે બીજું શું શું આવી ગયું? જો ગાલાની નવની સ્વાધ્યાય પોથી આવી ગઈ, સ્વ અધ્યયન પોથી આવી ગઈ, તમારી એકમકસોટી, નિબંધમાળા, દ્વિતીય સત્રાંત પરીક્ષાના પેપરો આવી ગયા. આ બધું તમને વન ક્લિક પર દોસ્તો મળી જશે એક જ એપમાં. તો આ ખજાનો આપણે લૂંટવાનો છે. લૂંટવા માટે તમારે શું કરવાનું છે? પ્લે સ્ટોરમાં જઈને ગાઈડ એપ ડાઉનલોડ કરી લેવાની છે. વિડીયોને શું કરવાનો છે? લાઇક કરવાનો છે અને ચેનલને શું કરવાનું છે? સબસ્ક્રાઇબ કરવાનું છે, જે મિત્રો નથી કરી એમના માટે, બરાબર. અને બીજી ખાસ વાત, જે મિત્રો વિડીયો જોવાનું ચાલુ કરી દીધું છે તે કમેન્ટમાં યસ સર લખી દેજો. યસ સર લખવાથી તમારી હાજરી પુરાઈ જશે, તો હાજરી પુરાવી જરૂરી છે, બરાબર. તો આગળ જઈએ એ પહેલા આપણે પ્લે સ્ટોર આપણે ગાઈડ એપ તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરી દેવાની છે દોસ્તો. ચલો ઢેન ટણ, આપણે હવે આપણી યુનિટ ટેસ્ટ ચાલુ કરીએ. ચલો ત્યારે યુનિટ ટેસ્ટ આપણી એક, વિષય વિજ્ઞાન, પ્રકરણ એક, વનસ્પતિમાં પોષણ, કુલ ગુણ આપણા વીસ છે અને ધોરણ સાત ની વાત કરી રહ્યા છે દોસ્તો. પ્રશ્ન એક છે, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધો દોસ્તો. પાંચ વિકલ્પ પાંચ માર્ક્સના. પહેલું છે, વનસ્પતિને તેની પ્રકાશ સંશ્લેષણની ક્રિયા શું છે? વનસ્પતિને તેની પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયામાં કયા ઘટકની જરૂર નથી? તો શું છે? વનસ્પતિને તેના પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં કયા, પહેલો પ્રશ્ન, વનસ્પતિને તેની પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયામાં કયા ઘટકની જરૂર નથી? તમારી પાસે ચાર ઓપ્શન છે, સૂર્યપ્રકાશ, હરિતદ્રવ્ય, કાર્બન ડાયોક્સાઇડ અને ઓક્સિજન દોસ્તો. તો આનો જવાબ શું આવશે? આનો જવાબ આવશે પ્રકાશ સંશ્લેષણ પ્રક્રિયામાં આપણને ઓક્સિજનની જરૂર છે નહીં, તો જવાબ આવશે ડી. તો જે પણ મિત્રો કમેન્ટ બોક્સમાં તમને જો પ્રશ્નનો જવાબ આવડતો હોય તો તમારે જવાબ અમને કહેતું રહેવાનું છે, બરાબર? આગળ જઈએ બીજા પ્રશ્ન ઉપર. નીચેના પૈકી કઈ વનસ્પતિ કીટાહારી છે? બરાબર, બીજો પ્રશ્ન, નીચેના પૈકી કઈ વનસ્પતિ કીટાહારી છે? રાઇઝોબિયમ, કળશપર્ણ, લાઇકેન અને મશરૂમ. લાઇઝોબિયમ, રાઇઝોબિયમ, કળશપર્ણ, લાઇકેન અને મશરૂમ, આ ચારમાંથી કઈ વનસ્પતિ કીટાહારી છે? તમારી પાસે ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શનમાંથી તમને જે જવાબ આવડે તમારે બિંદાસ કમેન્ટમાં જણાવવાનું છે. હું તમને જવાબ કહી દઉં છું. જવાબ છે કળશપર્ણ. આપણા જવાબ સાથે તમારો જવાબ સરખાઈ દેજો. નીચેના પૈકી કઈ વનસ્પતિ પરોપજીવી છે? ચાર ઓપ્શન છે, અડુની વેલ, કળશપર્ણ, અમરવેલ અને બિલાડીની ટોપ. બરાબર, કઈ વનસ્પતિ પરોપજીવી? પરોપજીવી નો ઓપ્શન છે આપણી પાસે, અને એમાં પરોપજીવી એટલે બીજા ઉપર આધાર રાખનારી. તો એમાં તમને જે પણ એબીસી માંથી તમને જે જવાબ આવડતો હોય એ તમે અમને જણાવી શકો છો. આપણો જવાબ આવશે અમરવેલ. આગળ જોઈએ પ્રશ્ન નંબર ચાર ઉપર દોસ્તો. નીચેના પૈકી કઈ વનસ્પતિ મૃતોપજીવી પોષણ ધરાવે છે? નીચેના પૈકી કઈ વનસ્પતિ મૃતોપજીવી પોષણ ધરાવે છે? મશરૂમ, અમરવેલ, કળશપર્ણ કે વાંસ? આપણી પાસે ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શનમાંથી આપણને ખબર છે કે આપણો એક જવાબ સાચો છે. કયો જવાબ સાચો છે તમારે મને કમેન્ટ બોક્સમાં ખાસ જણાવવાનું છે. તો હું તમને જવાબ કહી દઉં છું કે મૃતોપજીવી પોષણ ધરાવનાર વનસ્પતિ છે મશરૂમ. બરાબર, આગળ જોઈએ પ્રશ્ન નંબર પાંચ. નીચેના પૈકી કઈ વનસ્પતિમાં હરિતદ્રવ્ય હોય છે? હરિતદ્રવ્ય એટલે હરિત એટલે લીલું, લીલા પ્રકારનું દ્રવ્ય. ફૂગ, લીલ, અમરવેલ કે મશરૂમ? ચાર ઓપ્શન છે. તમે તમને જે જવાબ આવડતો તમારે તમારી નોટબુકમાં લખી દેજો, કારણ કે છેલ્લે તમારે કમેન્ટમાં અમને જણાવવાનું છે કે વીસમાંથી તમારે કેટલા સાચા પડ્યા. જે મિત્રોને વીસમાંથી વીસ સાચા પડે એમને વીસમાંથી વીસ, વીસમાંથી કમેન્ટમાં જણાવવાનું સાહેબ અમારે વીસમાંથી અઢાર સાચા પડ્યા, ઓગણીસ સાચા પડ્યા કે વીસમાંથી વીસ સાચા પડ્યા. કોઈને એકવીસ સાચા પડે તો જણાવજો હો ભાઈ. તો આપણે આજે જોઈ લઈએ કે આપણે આનો જવાબ શું આવશે. આનો જવાબ આવશે નીચેના પૈકી કઈ વનસ્પતિમાં હરિતદ્રવ્ય હોય છે? તો હરિતદ્રવ્ય ધરાવનારી વનસ્પતિ આપણી મશરૂમ છે. બરાબર, પછી આવ્યો પ્રશ્ન નંબર બે, પાંચ માર્ક્સના છે. ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું છે ખાલી જગ્યાને વનસ્પતિનું રસોડું કહેવામાં આવે છે. તો વનસ્પતિનું રસોડું કોને કહેવામાં આવે છે? પર્ણને. તમે વિડીયોને સ્ટોપ કરીને કમેન્ટમાં જવાબ લખી શકો છો. વનસ્પતિના પર્ણોમાં રહેલા લીલા રંગના રંજક દ્રવ્યને ખાલી જગ્યા કહે છે. વનસ્પતિના પર્ણોમાં રહેલા લીલા રંગના રંજક દ્રવ્યને ખાલી જગ્યા કહે છે. તો એમાં શું આવશે દોસ્તો? હરિત દ્રવ્ય. શું કહેવાય? હરિત દ્રવ્ય. ત્રીજું છે પરોપજીવી સજીવ જેના પર પોષણ મેળવી વૃદ્ધિ પામે છે તેને શું કહેવાય? તેને કહેવાય યજમાન. અને વિનસ મક્ષીપાસ ખાલી જગ્યા વનસ્પતિ છે. તો વિનસ મક્ષીપાસ એ એક પ્રકારની કીટાહારી વનસ્પતિ છે. કેવી વનસ્પતિ છે? કીટાહારી. વનસ્પતિમાં જમીનમાંથી પાણી અને ખનિજ ક્ષારોનું શોષણ કરવાનું કાર્ય ખાલી જગ્યા કરે છે. કોણ કરે છે? આપણને ખબર છે કે જમીનમાંથી પાણી અને ખનિજ ક્ષારો કોણ આપણી વનસ્પતિ, આપણું ઝાડ છે, તો જમીનમાં જે આ ભાગ છે, આ ભાગને આપણે શું કહીએ છીએ? મૂળ કહીએ છીએ. તો મૂળ એ જમીનમાંથી પાણી અને ખનિજ ક્ષારોનું શોષણ કરે. ઝડપથી જઈએ પ્રશ્ન નંબર ત્રણ તરફ. પાંચ માર્કના ખરા ખોટા છે દોસ્તો તમારા માટે. મનુષ્ય પોતાનો ખોરાક જાતે બનાવે છે. બોલો, સાચું કે ખોટું? તો ખોટું. વનસ્પતિ મનુષ્ય પોતાનો ખોરાક બનાવવા માટે કુદરતને આધીન રહેવું પડે છે. ચલો બીજો પ્રશ્ન છે, પર્ણના પર્ણરંધ્રોની આસપાસ રક્ષક કોષો આવેલા છે, તો એ સાચું કે ખોટું? તો ભાઈ સાચું આવે. મૂળને વનસ્પતિનું રસોડું કહેવામાં આવે છે. ખોટું. તમને ખબર છે શેને કહેવામાં આવે છે? પ્રોટીન એ નાઇટ્રોજનયુક્ત પદાર્થ છે, તો એ સાચું. પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા થવા માટે વનસ્પતિના પર્ણમાં હરિતદ્રવ્ય હોવું જરૂરી છે, તો એ પણ ભાઈ સાચું. બરાબર. ચલો આગળ જોઈએ નીચેના પ્રશ્નોના ઉત્તર દોસ્તો. એક જ વાક્યમાં એક જ જવાબ તમારે લખવાનો છે. તો શું આવે? તો જે સજીવો પોતાનો ખોરાક જાતે બનાવે તેવા સજીવોને શું કહે છે? તમે પાઠ્યપુસ્તકમાં જોશો તમને જવાબ મળી જશે. એવા સજીવોને કહે છે સ્વાવલંબી. શું કહેવાય? સ્વાવલંબી. વનસ્પતિના પર્ણોની સપાટી પર આવેલા નાના છિદ્રોને શું કહે છે? તો એને કહેવાય પર્ણરંધ્રો. શું કહેવાય? પર્ણરંધ્રો. બરાબર. આગળ જોઈએ, વનસ્પતિના પર્ણોમાં રહેલું કયું દ્રવ્ય પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયામાં અગત્યનો ભાગ ભજવે છે? તો એક યાદ રાખવાનું, હરિત દ્રવ્ય. બધા સજીવો માટે ઉર્જાનો બધા સજીવો માટે ઉર્જાનો અદ્વિતીય સ્ત્રોત કયો છે? તો બધા સજીવો માટે ઉર્જા ઉર્જાનો અદ્વિતીય સ્ત્રોત દોસ્તો સૂર્ય છે. સૂર્યપ્રકાશ વગર કોઈ પણ પ્રકારની ઉર્જા આપણે મેળવી શકીએ નહીં. તમે કોઈ પણ ઉર્જા મેળવો એનો મૂળમાં ક્યાંક ને ક્યાંક સૂર્ય ઉર્જા કામ કરતી હોય છે. કાર્બોદિત પદાર્થોના ઘટક તત્વો કયા છે? તો કાર્બોદિત પદાર્થોના ઘટક તત્વો આપણી પાસે ત્રણ છે, હું તમને લખું છું. કાર્બન, પછી હાઇડ્રોજન અને ઓક્સિજન. કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજન, આ ત્રણ યાદ રાખવાના દોસ્તો. અહીંયા આપણે તમારી વીસ માર્ક્સની ટેસ્ટ દોસ્તો પૂરી કરી. મને આશા છે કે તમારે વીસમાંથી વીસ આવે. બિંદાસ જણાવવાનું, ચિંતા નહીં કરવાની તમારે વીસમાંથી કેટલા આવે છે. ચલો ત્યારે આજનો આપણે વીડિયો પૂરો કરે છે. સૌને જય હિન્દ, જય ભારત. ચલો આવજો હા ભાઈ.